ગુજરાત ન્યૂઝમાં આગળ આપણે વાત કરીએ સાબરકાંઠાની, જ્યાં ઈડર ખાતે શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અને વિશ્વવિદ્યાપીઠના તહત ગુરુ વંદના તથા પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ ઈડર ટાઉન હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ગુરુભક્તો અને હોદ્દેદારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને નાની બાળાઓના સ્વાગત ગીતથી કરાઈ હતી. ત્યારબાદ મંચસ્થ મહેમાનો અને નવનિયુક્ત હોદ્દેદારોને શાલ અને ગુરુ રવિદાસજીના ચિત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારે સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ અને સમાજમાં ગુરુ રવિદાસના વિચારોના પ્રસાર અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે સમગ્ર ગુજરાતમાં જિલ્લાવાર આવી સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે કિરણભાઈ પરમારને રાષ્ટ્રીય મંત્રી તરીકે નિમણૂક જાહેર કરાયા હતા અને વિશ્વવિદ્યાપીઠના ઉદ્દેશો મુજબ સમાજમાંથી વ્યસન, અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર કરતા તેમજ સંગઠિત સમાજ નિર્માણ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ મહંત શ્રી શાંતિગીરી મહારાજ, મહંત શ્રી મંગલપુરી મહારાજ સહિતના આગેવાનોએ ગુરુ રવિદાસજીના જીવન પ્રસંગો અને તેમના ત્યાગ સેવાનું મહત્વ ઉજાગર પણ કર્યું હતું.